તો વિરોધ બાદ હવે રૂપાલાને સમર્થન આપવામાં આવી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેઠક મળી છે. Rajkot યુથ ક્લબ દ્વારા બેઠક યોજાઈ. તો રૂપાલાના સમર્થનમાં સર્વે સમાજના લોકોની બેઠક યોજાઈ છે. જીવરાજ પાર્ક તેમજ અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોએ મીટિંગ કરી છે. ત્યારે હવે તમામ લોકો દ્વારા રૂપાલાને સમર્થન આપવામાં આવી રહ્યું છે. તો Rajkot યુથ ક્લબ દ્વારા પણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂપાલાના સમર્થનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જીગર, જે પ્રમાણે એક બાદ એક જે સમાજના લોકો છે, એક બાદ એક જે યુથ છે, તે લોકો હવે સમર્થન કરી રહ્યા છે અને રૂપાલાની વારે આવી રહ્યા છે. એક વાત સામે એ પણ સવાલ થાય છે કે જ્યારે સી આર પાટીલ દ્વારા એવી વાત કહેવામાં આવી હતી કે ક્ષત્રિય સમાજે હવે ધર્મને આગળ રાખવો જોઈએ અને એ પ્રમાણે ચાલવું જોઈએ, ત્યારે અહીંયા એ પણ સવાલ થાય છે કે જ્યારે ગુનો કરવામાં આવે છે તેના કરતા જે માફી આપી દે છે તે સૌથી મહાન બની જાય છે અને સૌથી મોટો બની જાય છે, પરંતુ ક્ષત્રિય સમાજ આ તરફ અડગ જોવા મળી રહ્યો છે, એટલે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે.
હમ હમ
જીગર.
તો બિલકુલ આખો આ મામલો અને હવે જે રીતે પાટીદારના અગ્રણીઓ સાથે ઋષિ આપણા જે સંવાદદાતા છે રાજકોટથી, તેમણે તેમની સાથે વાત કરી છે. એ વાત પહેલા સાંભળી લઈએ, ત્યારબાદ મયુર આપને સવાલ કરીશ.
પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં રાજકોટમાં બેઠક મળી. આપણે વાત કરીએ જિગ્નેશભાઈ સાથે. જિગ્નેશભાઈ, રૂપાલાના સમર્થનમાં બેઠક, શું ઉદ્દેશ્ય?
અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં Rajkot યુથ ક્લબના સૌજન્યથી આસપાસના તમામ વિસ્તારની સોસાયટીના પ્રમુખોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં સર્વાનુમતે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે અને આ સોસાયટીના સૌજન્યથી આગામી સમયમાં દસ હજારથી વધુ લોકોની એક જંગી જાહેર સભા પણ એમના સમર્થનમાં યોજવામાં આવશે. એના માટે થઈને કાર્યાલય પણ ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. આ વિસ્તારમાં પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં બસોથી વધુ બેનરો, હોર્ડિંગ્સો પણ મારવામાં આવ્યા છે.
જે રીતે બસોથી વધુ હોર્ડિંગ્સ મારવામાં આવ્યા છે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, પરંતુ ખાસ એક તરફ વિરોધ ચાલી રહ્યો છે અને અત્યારે બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આ બેઠકમાં આ વિસ્તારના સોસાયટીના પ્રમુખો, ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખો, એવા જે વિસ્તારના આગેવાનો છે એમની ઉપસ્થિતિ હતી.
વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિ હતી. આપ પણ બેઠકમાં જોડાયા હતા. ખાસ મુખ્ય ઉદ્દેશ્ય શું તમારો? એક તરફ આંદોલન ચાલી રહ્યું છે અને બીજી તરફ સર્વે સમાજ સમર્થન પણ કરી રહ્યું.
મારું પહેલો મત તો એ જ છે કે આજે આવું સક્ષમ નેતૃત્વ અને નિર્ણાયક વ્યક્તિ રૂપાલા સાહેબ જ્યારે આ રાજકોટના આંગણેથી ચૂંટણી લડી રહ્યા છે ત્યારે આવા વ્યક્તિત્વને આપણે સપોર્ટ કરવો જોઈએ. જે નિર્ણાયક વ્યક્તિ છે, આજ રાજકોટનો સર્વાંગી વિકાસમાં આગળ ધપે એના માટે પરસોત્તમ સાહેબ રૂપાલા સાહેબને સમર્થનમાં અમે લોકો આવનારા દિવસોમાં જંગી સભા કરવાના છીએ.
જંગી સભા પણ કરવાના છો. ખાસ સમર્થનમાં બેનર્સ લગાડ્યા છે. જીવરાજ પાર્ક મોટો વિસ્તાર છે, અંબિકા અંબિકા પાર્ક પણ મોટો વિસ્તાર. મુખ્ય ઉદ્દેશ્ય શું તમારો? એક તરફ આંદોલન.
આંદોલન એ તો આંદોલનની રીતે આંદોલન હોઈ શકે, એમાં અમારે કોઈ કોઈ પ્રકારની ટિપ્પણી કરવાની નથી. અને રૂપાલા સાહેબના સમર્થનમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં એક સક્ષમ નેતૃત્વ તરીકે રૂપાલા સાહેબની પસંદગી રાજકોટ લોકસભા દસમાં કરવામાં આવી છે. એ ભારતીય જનતા પાર્ટીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભાઈ આવું આવડું મોટું સમર્થન અમે એટલા માટે આપીએ છીએ કે ભાઈ આવડી મોટી વ્યક્તિ છે અને રાજકોટ લોકસભામાં એની પસંદગી કરવામાં આવી છે, તો એના સમર્થનમાં અમારે તો એક ઇલેક્શન ટાણે જે કાંઈ સભાઓ થતી હોય એ સભાઓ કરવાની અમારી દસેક હજારની સંખ્યાની ટાર્ગેટ છે.
આવનારા દિવસોમાં દસ હજાર લોકો એકત્રિત થવાના છે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં. એક તરફ આંદોલન ચાલી રહ્યું છે તો બીજી તરફ સર્વે સમાજ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેઠક પણ કરી રહ્યા છે. જીવરાજ પાર્ક વિસ્તાર અને અંબિકા પાર્ક વિસ્તાર અને આસપાસના લોકોએ મિટિંગ પણ યોજી લીધી અને એ મિટિંગના વિડીયો અત્યારે સામે આવ્યા છે. હાલ અત્યારે લોકો કહી રહ્યા છે કે અમે તો પરસોત્તમ રૂપાલાને સમર્થન કરીશું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.
તો બિલકુલ આ તરફ ક્ષત્રિય અને પાટીદાર મયુર મેદાને છે. બનાસકાંઠાથી અત્યારે સમાચાર આવ્યા છે કે લોકસભાની ચૂંટણી લઈને સામાજિક નેતાઓ આમને સામને આવી ગયા છે અને તેમાં ડીસાના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ગોવા રબારીએ કહ્યું છે કે હજુ દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ નહીં આવે. એટલે આ ગોવા રબારીની આગાહી છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ આ અંગે મારો પહેલો અખતરો છે. સમાજે મને સાચવ્યો છે. કોંગ્રેસમાં હતો તો પણ ધારાસભ્ય હતો કે ન હતો તેની ખબર પડવા દીધી નથી. ભાજપને વોટ આપવા રબારી સમાજની અપીલ કરી વોટની માગણી કરી છે, પણ તેમણે કહ્યું છે કે હવે ટિકિટ ગોવા રબારીનું રિટર્ન થયા અને હવે કહી રહ્યા છે કે બાર તેર વર્ષ સુધી કોંગ્રેસને કંઈ લાગતું નથી કે હજુ સુધી કંઈ આવી શકે. એટલે સમાજ હવે જ્યારે સત્તાની વાત આવે ત્યારે સમાજ હંમેશા મેદાને પડતો હોય છે, પણ હવે પાટીદાર અને ક્ષત્રિય સમાજની આખી આ લડાઈ, ચોક્કસ નેતાઓ એવું કહી રહ્યા છે પાટીદારના અગ્રણીઓ કે આ લડાઈ નથી, પણ મોડે મોડે જાગશે ત્યારે ભાગશે એવું થશે. એટલે મયુર, આપનું ક્વિક રિએક્શન, કારણ કે સમયનો અભાવ છે, એક નાનકડું રિએક્શન કે જે આપણને એના પરથી ખ્યાલ આવે કે કઈ રીતની સ્થિતિ હવે થઈ શકે.
જીગર, જે રીતે હવે માહોલ એ પાટીદાર વર્સિસ ક્ષત્રિયનો થાય છે, અત્યાર સુધી કેવું છે કે બીજેપી વર્સિસ ક્ષત્રિય છે, પાટીદાર વર્સિસ ક્ષત્રિય થશે ત્યારે જોવાનું એ રહેશે કે પુરુષોત્તમ રૂપાલાનું શું સ્ટેન્ડ હશે.
હમ
શું પુરુષોત્તમ રૂપાલા સામેથી એવું કહેશે કે પાર્ટીના હિતની અંદર જે રીતે વિરોધ થઈ રહેલો છે તો મારે ઉમેદવારી નથી કરવી, અથવા તો આ જે પોતાની જે દાવેદારી છે એના ઉપર અડગ છે? એટલે પુરુષોત્તમ રૂપાલાનું હવે આગામી દિવસોની અંદર પોતાનું સ્ટેન્ડ કેવા પ્રકારનું હશે એ ખાસ જાણવાનું રહેશે.
જી, તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટીદાર સમાજ હવે મેદાને આવ્યું છે, તો રૂપાલાને સમર્થન આપવામાં આવી રહ્યું છે. એસપીજી ગ્રુપ પણ હવે મેદાને આવ્યું છે અને તે લોકો દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે. તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં એસપીજી ગ્રુપ આવ્યું છે અને સૌરાષ્ટ્રના એસપીજી અધ્યક્ષ કલ્પેશ રાંકે સમર્થન આપ્યું છે. બે વાર માફી માંગી છતાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તમારી સાથે કલ્પેશ રાંક જોડાઈ ગયા છે. કલ્પેશભાઈ, સૌપ્રથમ તો આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. સૌથી પહેલા તો જે માફી રૂપાલા દ્વારા માંગવામાં આવી છે તેમાં સૌથી પહેલું સ્ટેન્ડ તો આપનું શું રહેશે?
બેન, અમારી ક્ષત્રિય સમાજ પાસે લાગણી ને માગણી અટાણે એક જ છે કે ભાઈ, અમારા સમાજના આગેવાન શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ એકવાર માફી માગી અને ક્ષત્રિય સમાજના પ્રોગ્રામમાં સ્ટેજ ઉપર બીજી વાર ક્ષત્રિય સમાજના લોકો સામે માફી માગી સ્ટેજ ઉપર. તેમ છતાં પણ આટલો ને આટલો રોષ જો ક્ષત્રિય સમાજમાં હોય, સ્વાભાવિક છે બેન દીકરી વિશે ન બોલવું જોઈએ. બેન દીકરી વિશે બોલ્યા એ બાબતે સમાજના આગેવાન શ્રીએ માફી પણ માગી છે અને તેમ છતાં જો આટલો બધો રોષ હોય તો અમારી પણ અમારા સમાજની પણ ફરજ આવે છે કે અમારા સમાજના આગેવાન શ્રીની પડખે અમારે તટસ્થ ઊભું રહેવું જોઈએ.
જી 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 કલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જીગર, આપનો પણ આભાર અને મયુર, આપનો પણ આભાર. તો જે પ્રમાણે આ સમાજ વર્સેસ સમાજની સ્થિતિ જોવા મળી રહી છે, વિરોધનો વંટોળ ઊભો થયો છે. એક તરફ સમાજ છે ક્ષત્રિય સમાજ કે જે રૂપાલાની સામે પડ્યો છે અને બીજો છે પાટીદાર સમાજ કે જે રૂપાલાની વારે આવ્યો છે. ત્યારે હવે આવનારી સ્થિતિ શું?